નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસની કથા. મિત્રો, શ્રાવણ મહિનામાં માત્ર પાંચ એલચીનો આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. શ્રાવણ મહિનામાં જો કોઈ સૌથી મોટો મહા ઉપાય હોય તો તે છે પાંચ લીલી એલચીનો ઉપાય. આ માસમાં તમારે આ ઉપાયને જરૂરથી કરવો જોઈએ, કારણ કે આ શ્રાવણ મહિનાનો સૌથી મોટો અને મહત્ત્વનો છે અને આવો સમય આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. શ્રાવણ મહિનામાં ખૂબ જ ખાસ છે, એટલો મહત્ત્વનો છે કે કેટલી વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી મનોકામનાઓ પૂર્ણ નથી થતી, તે આ માસમાં માત્ર પાંચ એલચીનો આ ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કરી શકે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ ફળ પણ મળે છે. જો તમે પણ આ પાંચ એલચીનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી જ આ ઉપાયનું શુભ ફળ તમને ચોક્કસ મળશે, કારણ કે તમે આ એલચીનો ઉપાય ખૂબ જ મોટા અને ખાસ દિવસે કરી રહ્યા છો. તો આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો હવે જાણીએ કે શ્રાવણ માસમાં પાંચ એલચીનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ, કયા સમયે કરવો જોઈએ, એટલે કે ક્યારે કરવાનો છે, કોને કરવાનો છે અને ક્યારે ક્યાં જગ્યાએ કરવાનો છે. તો ચાલો સૌથી પહેલાં જાણીએ એ ઉપાય ક્યારે કરવાનો છે, કયા સમયે કરવાનો છે. આ ઉપાય તમે સવારના સમયે કરી શકો છો અને સાંજના સમયે પણ તમે ઉપાયને કરી શકો છો. તો ચાલો જાણીએ આ પાંચ લીલી એલચીનો ઉપાય કોને કરવાનો છે. ઘરના તમામ સભ્યો આ ઉપાય કરી શકે છે. જો કોઈ વ્યક્તિ પોતાની કોઈ મનોકામના હોય તો તે પણ આ ઉપાય કરી શકે છે. પરિવારના સભ્યોમાં પરિવારમાં એવો કોઈ વ્યક્તિ છે જે આખા પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો તે પણ આ પાંચ એલચીના ઉપાય કરી શકે છે. તેમાં કોઈ સમસ્યા નથી. આ ઉપાય કરવાથી તેમને તેનું ચોક્કસ પરિણામ મળશે. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે. આપણે સૌપ્રથમ જેની પૂજા કરીએ છીએ તે ભગવાન ગણેશ છે. તેમને જાણવી જણાવી દઈએ કે લીલી એલચીનો ઉપાય કરીને તમે જે પણ ઉપાય કરો છો તેનાથી તમને ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરો છો કારણ કે દેવી લક્ષ્મીને એલચી ખૂબ જ પ્રિય છે, જ્યારે લવિંગ શિવ અને શક્તિનું સ્વરૂપ છે. તો ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે પાંચ લીલી એલચી લેવાની છે, જે ક્યાંયથી પણ તૂટેલી ન હોવી જોઈએ, એટલે કે ખંડિત ન હોવી જોઈએ. હવે તમારે પાંચ લવિંગ લેવાના છે, તે પણ તૂટેલા ન હોવા જોઈએ. હવે તમારે માટીનો એક અલગથી દીવો લેવાનો છે. આ દીવાની અંદર પાંચ લીલી એલચી, પાંચ લવિંગ નાખવાના છે અને તેની ઉપર તમારે થોડું દેશી ઘી નાખવાનું છે. જે દેશી ઘી ન હોય તો કોઈ વાંધો નહીં, તેના ઉપર કપૂરના બે ટુકડા રાખવાના છે. તમે ઘરના મંદિર સામે બેસી જાઓ. હવે સૌથી પહેલાં ભગવાન ગણેશનું ધ્યાન કરવાનું છે, કારણ કે પ્રથમ પૂજનીય ભગવાન ગણેશ અને તેમની પૂજા સૌથી પહેલાં કરવામાં આવે છે. હવે ભગવાન ગણેશને પ્રાર્થના કરો કે જો મારા ઉપર તમારી કૃપા હશે તો તમારા જીવનમાં તમામ દુઃખ અને સમસ્યા દૂર થઈ જશે. દરેક વ્યક્તિઓને તમે દૂર કરી દેશો. તમે વિઘ્નહર્તા ગણેશ છો. હવે પ્રાર્થના કર્યા પછી તમે તમારા ઘરના મંદિરમાં પાંચ લીલી ઇલાયચી, પાંચ લવિંગ બાળીને ધૂપ કરી નાખો. માતા લક્ષ્મીનું પૂજન કરો, ભગવાન ગણેશની પૂજા કરો, મહાદેવ અને દેવી પાર્વતીનું ધ્યાન કરો. તમારે તમારા ઘરના મંદિરમાં એલચી અને લવિંગનો ધુમાડો યોગ્ય રીતે કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે, કારણ કે શ્રાવણ મહિનાનો ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનામાં માતા પાર્વતી અને ભગવાન મહાદેવ પૃથ્વી પર હોય છે અને તેમના ભક્તોની મનોકામના પણ પૂર્ણ કરે છે. ભગવાન તેમના આશીર્વાદ આપે છે. તેથી સોમવારના દિવસે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. તો ચાલો હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરી લઈએ. તો તે છે શ્રાવણ મહિનામાં આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે થોડો ગોળ લેવાનો છે. હવે તમારે દેશી ઘી લેવાનું છે અને હવે તમારે ગોળ ઉપર દેશી ઘી લગાવવાનું છે. તમારા ઘરના મંદિરમાં ભગવાન ગણેશની સામે થોડો ગોળને અર્પણ કરવાનો છે. પછી તમારે ગોળને ગાય માતાને ખવડાવવાનો છે. આ ઉપાય કરવાથી તમને તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ મળશે, તેમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે અને તમને ભગવાનના પણ આશીર્વાદ મળશે. તમારા જીવનની દરેક સમસ્યાઓ દૂર થઈ જશે. તમારા ઘરમાં હંમેશા હંમેશા માટે સુખ અને સમૃદ્ધિ જ આવશે.
તો ચાલો હવે આપણે ત્રીજો ઉપાય જાણી લઈએ, એટલે કે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ. તો આ ઉપાય કરવા માટે તમારે ત્રણ લીલી એલચી લેવાની છે, જે કંઈ પણ જગ્યાએ તૂટેલી ન હોવી જોઈએ. હવે તમારે એક સિક્કો લેવાનો છે. તમારે ભગવાન ગણેશની મૂર્તિ સામે આ ત્રણ લીલી એલચી અને એક સિક્કો રાખવાનો છે. ત્યારબાદ દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે. ગોમતી અને ભગવાન ગણેશના મંત્રનો જાપ કરવાનો છે. અગિયાર વાર ઓમ ગમ ગણપતે નમઃ, ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. જો તમે મંત્રનો જાપ નથી કરી શકતા તો કોઈ સમસ્યા નથી, તો બસ તમે ભગવાનના નામનો જાપ પણ કરી શકો છો. તમે તમારા ઘરના મંદિરમાં આ ત્રણ લીલી એલચી મૂકવાથી આ એક રૂપિયાનો સિક્કો રાખવાનો છે. હવે તમારે સોમવારના દિવસે દીવા પ્રગટાવીને ભગવાન ગણેશની પૂજા કરવાની છે. આ વખતે એલચીને લઈને તમને એવી રીતે ધ્યાનમાં રાખવાની છે. હવે તમારે બીજા દિવસે ત્રણેય એલચી લેવાની છે અને એક સિક્કો લેવાનો છે. હવે તમારે એક એલચી તમારા ઘરના મંદિરમાં જ રાખવાની છે. ત્યારબાદ બે એલચી તમારા પર્સમાં રાખવાની છે, કારણ કે એલચી હવે સામાન્ય નથી રહી. ભગવાન ગણેશના આશીર્વાદથી આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તો આ ઉપાય તમે અવશ્ય કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો.